સૂરજ ઉગી ગયો છે અને આપણે ઉગ્યા છીએ આજ પાણી વાળવા. અને આજથી આપણે હવે વ્લોગ બનાવવાનું ચાલુ કરવાનું છે. આ વ્લોગમાં ખાલી 500 વ્યૂ, 5 કોમેન્ટ અને ટાર્ગેટ લાઇકનો રાખ્યો આપણે 40 લાઇક. ખાલી જો 40 લાઇક આવી ગઈ, 500 વ્યૂ આવી ગયા અને 5 કોમેન્ટ કોઈ ભાઈબંધની આવી ગઈ ને, તો આજથી આપણે આ વ્લોગ બનાવવાનું ચાલુ કરી દેવાનું છે. અને વ્લોગ આજથી હવે ડેલી કન્ટિન્યુ આવશે. ગમે એવો બને, સારા બને, ન બને, કાળા દેખાવો, ગમે એવો બતાવો. ટૂંકમાં 2 મહિના આમને જો કન્ટિન્યુ રાખવું અને મારે 2000 ખાલી ફોલો થઈ ગયા ને, એટલે આપણે એક નવો મોબાઈલ લઈ લઈશું વ્લોગ બનાવવા માટે સ્પેશિયલ. તો આજથી આપણે ચાલુ કરવાનું છે. અને આ છે આપણી ડુંગળી. આ ડુંગળીમાં આપણે ભાગ રાખેલો છે, ત્રીજો ભાગ છે. જો કે અત્યારે લાગતું નથી કે આમાંથી આપણે ફોનને પૈસા ઊભા થાય. બાકી ગમે એમ કરીને કન્ટિન્યુ વ્લોગ બનાવવાના છે અને એક ફોન લેવાનો છે આઈફોન, ગમે એમ કરીને. જો ટૂંકમાં 2000 ફોલોઅર થઈ ગયા ને આપણે, એટલે આપણે લેવાનો છે. આ છે નાળિયેરી, જો બધી આ આપણે સોંપેલી છે. જો કે આ શેઠ ભેગો આપણે 3 વર્ષના ભાગ છે. આ છે ગુલાબ. તો જે કોઈને ગુલાબની ડાળી જોતી તો એ લઈ જજો ભાઈ. અને આ વાડીએ ભીંડો છે ખવા પૂરતો, તો ભીંડો જોતો લઈ જજો, કેમ કે અમે કોઈ ભીંડો ખાતા નથી. અને જે કોઈને દાડીએ આવવું જ ભાઈ કોમેન્ટ કરજો કે દાડીએ આવવું છે, તો એને હોતે આપણે આપણે એરે રાખી લેવી. 400 રૂપિયા દાડી દઈ દઈશું પાણી વાળવાની. તો આપણે કંઈક નવું કામ કરવી. બાકી ટ્રેક્ટર બેક્ટર રાખવું હોય તોય કોમેન્ટ કરજો, તો તમને ફેરામાં ગોઠવી દઈ. જય માતાજી. તો આ બ્લોગને હવે આપણે, ઓ હોય આ લીમડાને તું તમને કહેતા જ ભૂલી ગયો. જોવો કેવો છે, લાંબો એટલો છે પાછો. ઓછા નામે એની હાઈટ હશે 100 ફૂટ. જો કે વિડીયોમાં તો ન તમને બતાય, રેવા કરવાનું સફર એમ છો ભાઈ. વિડીયોનો હવે આપણે અહીંયા અંત કરવી છે. તો બધાને જય માતાજી. લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો કેવો લાગ્યો આપણો બ્લોગ.